સલામ આલેકુમ, સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. જ્યારે વાગી ગયા છે 9:30 અને હજી હું જસ્ટ જાગ્યો જ છું. અને તો ગરમા ગરમ ભાખરી અને ચા, ભાખરી ઉપર ઘી અને ચા. તો હવે નાસ્તો કરી લેવી, પછી તમને લોકોને મળવી. તો ગાઈઝ, અત્યારે હું નીકળી ગયો છું ઘરની બહાર અને લેવા જાઉં છું ભાઈબંધની ત્યાં કંકોત્રી લેવા, કારણ કે એ કંકોત્રી આપણે નમી દીધી ત્યાં મોકલાવાની છે. એટલે આજ બાર પટોળીથી કોઈક આવવાના છે, તેની હારે મોકલાવી દઈશું. જોઈ શકો છો આપણે લોકો પહોંચી ગયા છીએ અત્યારે રોડે. જોઈ શકો છો અહીંયા રોડ. સીધું પહેલાં ધોળું દુકાને જતા આવી, આટો મારતા આવી, પછી સીધા ઓલા ભાઈબંધની દુકાન ઓલી બાજુ છે, ત્યાં જવાનું છે આપણે. રોડે તમારો ભાઈ નીકળી ગયો છે હવે ત્યાં જવા માટે. જોઈ શકો છો આ દુકાન એ બહુ આગી છે, રોડે રોડ હાલીને જવું પડે આપણે. અને આપણા પરસાયો જોઈ શકો છો તમે, આમ રોડે રોડ હાલીને જાઓ ને, આ સાવરકુંડલા હાઈવે છે અને ત્યાં જ ત્યાં ભાઈબંધની દુકાન છે, ત્યાં જ જાઉં છું સીધો. આપણે લોકો આવી ગયા છીએ દુકાને. જોઈ શકો છો અહીંયા આ વેલ્ડિંગ વર્કર્સની દુકાન છે, વિશ્વકર્મા વેલ્ડિંગ વર્કર્સ, સાવરકુંડલા હાઈવે. જોઈ શકો છો અહીંયા તમે ગમે તે વસ્તુ બનાવડાવી તમે બનાવી શકો છો. ખાટલા, ઝૂલા, કોઈ પણ વસ્તુ, મશીન, કોઈ પણ જાતનું રિપેરિંગ કામ કરવું છે તો કરી આપશે. હિતેશભાઈ કવા અને જયેશભાઈ કવા. તો તેનો હું નંબર આ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે લોકો જોઈ લેજો એક વખત. કંકોત્રી આવી ગઈ છે આપણા હાથમાં, કારણ કે લગ્ન છે ભાઈના અમારા, હિતાભાઈના, જયેશભાઈના. કાંઈ વાંધો નહીં, હાલો તો હું તમને મળું થોડા ટાઈમ બાદ. અત્યારે થઈ રહી છે અલ્ટો સાફ સાફ, જોઈ શકો છો તમે. હું ખાઈ રહ્યો છું બોર, જયેશભાઈ લાવ્યા છે, હું ખાઈ કાઢી.
નહીં ભાઈ, હું નથી કરવાનો. એવું કઈ મૂકતો નહીં. હા, આવો ન તો હા.
સાફ સફાઈ કરે છે અને એમ કહે છે હું આવો નહોતો. તો કઈ અત્યારે આપણે ઘરની પાસે પહોંચવા આવ્યા છીએ, ત્યાંથી નીકળી ગયા હતા કારણ કે 12 વાગી ગયા છે. તડકો તમે જોઈ શકો છો, શિયાળો ચાલે છે તો પણ ગરમી થઈ ગઈ યાર. તેલે તો તાળું મારેલું છે, મદ્રાસથી જવું તો કારણ કે પહોંચી ગયો છું. આકડીઓ બાકડીઓ ખોલી નાખવી. ગાઈસ, તો જોઈ શકો છો તમારા ભાઈનો અત્યારે તરીકાનો આમ પરસેવો વળી ગયો. કેટલો આમ પવન એટલો છે ને તરીકો એટલો લાગે છે, વાત જવા જો આખું આમ માથું મારું પલ્લી ગયું. ઘરે જઈને પંખો ચાલુ કરવો છે એવું લાગે છે. એસી તો છે ને, એસી નખવી દે હું. તમારો બધાનો સાફ સપાટ રહો. તો પહેલાં તો આજ ગાડીને ધોવાની છે અને આજ તો પાકું આટો મારવા જાવ છો ગાઈસ, આજ પાકું આટો મારવા જવાનું છે, આટો મારવા. પેલા ગાડીને હમણાં થોડીક આ બાજુ લઈને સર્વિસ બર્વિસ ધોઈ નાખવાની છે મસ્તની, અને પછી તમે જો આપણે સીધું જવાનું છે આટો મારવા. રેડી? પેલા ગાડીને આ બાજુ લઈને ધોઈ નાખું. દરવાજો બરવાજો ખોલી નાખ્યો છે. હું થોડુંક પી લઉં પાણી, કારણ કે તરસ લાગી છે. મારે પાણી પીવાની સ્ટાઇલ.
હા, ચાવી ક્યાં છે? હાજરી ચાવી. હા, આને છે ને થોડીક પહેલાં આ બાજુ લેવી જોઈએ, કારણ કે આ નળી છે ને તેને આ લગી નહીં પોગે, એટલા માટે તેને આ બાજુ લેવી જોઈએ. પહેલાં તો આ તગારું થોડુંક ઓલું લેવું જોઈએ, નકર પછી આપણે તે લઈને તગારો બગારા માટે આવી જાય ને તો હટાવી દો. એટલા માટે ચાલો હું ફેરવી નાખું પહેલાં, પછી તમને લોકોને મળું. એમ તો પહેલાં અંદર બંદર બેસી જાવી. હા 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 કેટલા દિવસ પછી ગાઈસ, કેટલા દિવસ. ધૂળ તમે જોઈ શકો છો, ધૂળ જામી ગઈ છે બધે. તો હવે ગાડીને સ્ટાર્ટ કરીને ફેરવી નાખો, પછી તમને મળો. ગાઈસ તો જોઈ શકો છો ગાડીને લઈ લીધી છે આ બાજુ, ટાંકો લઈ લીધો છે બાજુમાં, કારણ કે મોટર અહીંયા લગી નહીં પોગે મારા અંદાજ મુજબ. જે ઓલી આપણી નળી છે ને અહીંયા લગી નહીં પોગે. ટાંકો ભરી લીધો છે, ભરેલો જ છે, ભરી નથી લીધો. દરવાજો બરવાજો ખુલ્લો છે, નકર ગાડી આખી લોક થઈ જાય, કારણ કે ચાવી પણ અંદર છે. અને સેન્ટ્રલ લોકમાં હાલ વસાત જોઈ શકો છો તમે, ગાડીની હાલત જો ધૂળ ધમા છે. હમણાં જો સાફ કરી નાખું મસ્તની, પહેલાં હું સાફ કરી નાખું પછી તમને લોકોને મળો. તો ગાઈઝ મોટર ચાલુ કરવી જ પડી, કારણ કે જોઈ શકો છો પહેલાં પાણી આપણે ખારું આવે છે એટલા માટે, ખારું પાણી આવે એટલા માટે પહેલાં પાણી જવા દેવું પડે છે. આ જોઈ શકો છો તમે મોટર ચાલુ કરી નાખી છે, કારણ કે એની સિવાય સાફ ગાડી નહીં થાય હરખી. મેં કેટલી મહેનત કરી તો પણ અહીંયા તો આ બાજુ ડાઘા દેખાય છે, પછી ઓલી બાજુ ડાઘા દેખાય છે, તો એ ડાઘા દેખાય જ છે. એટલા માટે પહેલાં મોટરથી જ સાફ કરવી જોઈએ. ટાયર પણ એનાથી કંઈ સારા નહીં થાય આપણા હાથથી. મોટર ચાલુ કરી નાખવી તો જલ્દીથી સારા તો થઈ જાય. જો તમારા ભાઈની હાલત, તો પગ બગ અને પેલા ગાડી બાડી મસ્તની સાફ કરી નાખવી, બપોર પછી આટો મારવા જાઉં. રૂપાવટી જાવું કે ભાદરા બાજુ જવું એ વિચાર કરું છું. આજ રૂપાવટી બાજુ જવું છે, ભાદરા બાજુ દર વખતે જાઉં. રૂપાવટી ત્યાં એક ભાણાવા રસ્તામાં આવે છે અને ઘણો બધો જંગલ વિસ્તાર છે, એ તમને બતાવવા જેવો છે. એટલે હું આજ છે ને એ બાજુ જઈને તમને લોકોને બતાવી જંગલ વિસ્તાર, કે આ બધું જંગલ વિસ્તાર જેવું છે, હું તમને બતાવી. ઠીક છે, હું નફીસ, મારા કાકાનો છોકરો નાનો એવો ગધો છે ને ઈ ને આયત ને ફીઝાન જેને આવ્યું હોય છે બધા બચ્ચા પાલટીને લેતા જાઉં ને આટો મરાવતા આવશું અને ધીમે ધીમે જાઉં ને ધીમે ધીમે વી આવશું, બીજું તો શું. એટલા માટે પેલા ગાડીને મસ્તની સાજી બાપાની પરમિશન લેવાની બાકી છે. બાપા એમ કે હા તો આજ મેળ આવી જાય, તો ના પાડે સાનું મુનું બેસી જવાનું, કે નગર પછી એહે થઈ જાય. એટલે બાપાને હું બહુ પછી કંઈ દલીલ ન કરે, એટલે ખાલી બાપા એમ કે હા તો વયું જવાનું, ના પાડે તો સાનું મુનું બેઠું રહેવાનું. ઠીક છે, પાણી મીઠું થઈ ગયું છે, હવે પેલા ધોઈ નાખવી પછી મળવી. ગાઈસ ફાઇનલી હવે ઠેઠ ગાડી ધોવાઈ ગઈ છે, તમે જોઈશો પરસેવો વળી ગયો છે અને ગાડીના બધા સ્પેર પાર્ટ હુકવી દીધા છે, અંદરથી પણ સાફ કરી નાખી છે મસ્તની, કંઈ ઘટે નહીં એવી.
અને બાપાની પરમિશન મળી ગઈ છે કે જે કીધું હમણાં આવ્યા હતા ને તે મને કીધું કે તું જાજે તમને આટો મારવા, પેલા ગાડી હરખી સાફ કરી નાખ, ધોઈ નાખ મસ્તની, પછી આટો મારવા જાજે, જ્યાં સિવાય ગાડીને હાથ ન અડાડતો. વાંધો નહીં બાપા, તમે જો એમ. અને હા, એક વાત કહેવાની છે, કોઈને કહેતા નહીં તો વ્લોગમાં કહું છું. હા તો અહીંયા ગાડીનું આગલું ટાયર અડી ગયું, મેં આ માથે ઢાંકી દીધું છે, કોઈને ખબર ન પડે તો આ બધું મૂકી દીધું હરખું, હરખા પાટિયા કરી દીધું છે. એમાં કેવું છે, હું ગાડી અહીંથી આમ લેતો હતો ને ત્યાં ખાલી ટાયર અડી ગયું, ટાયર માથેથી તો એ નીકળી ગયું. તેમાં આપણે શું કરવું? ત્યાં ન કરે કાલ મેં ગાડી માથે ધક્કા દીધી હતી ટુ વ્હીલ, તે એ નીકળી ગયું હતું. કાંઈ વાંધો નહીં. અને ગાડી સાફ થઈ ગઈ છે, હું આખો પલ્લી ગયું છું, જોઈ શકો છો તમે, આખો પલ્લ્યો છું. આ શર્ટ પેન્ટ બધું પલ્લી ગયું છે અને આ બધું પલ્લી ગયું છે અહીંયા લગી અહીંયા. હવે સીધો છે ને હું નાહી નાખું ને પછી તમને મળું. પછી જમવાનું પણ બાકી છે મારે. ઘડીક હવે ટીવી ચાલુ કરવી, નાઈન નાઈન તૈયાર થઈ ગયો છે, વાગી જશે 2:30 અને જમવાનું હજી બાકી છે, કારણ કે મારા મમ્મી ને મારા પપ્પા કાંઈક ઇમરજન્સીમાં કાંઈક એક જગ્યાએ જવું પડ્યું છે, એટલા માટે જમવાનું તો તૈયાર જ છે, પણ હવે અત્યારે મારે જમવું નથી, ભૂખ નથી લાગી એટલી બધી, કારણ કે મેં નાસ્તો તે 9:30 કર્યો હતો, 9 9:30. અને તમને મેં કીધું હતું કે હું નાસ્તો કરું છું એમ. અને ટીવી સ્ટાર્ટ કરું છું હવે, યુટ્યુબ જોવી ઘડી. બાકી તો આપણી પાસે બીજો કાંઈ તો ટાઈમ ન હોય. આજ તો એ રજા છે કોલેજ એટલે, નકર તમારો ભાઈ હાવ પૂરું થઈ જાય યાર. ત્યાં કોલેજ એટલું બધું હાલીને જવું ને બ્લોગ ઉતારવો, બધા સામું જોવે ને બધાને સામું જોવાથી આપણે કાંઈ ફરક નથી પડતો, પણ આપણા ભાઈબંધ ને એ બધા જીધે રાખે ને એટલે હું નથી ઉતારતો. તો ટીવી સ્ટાર્ટ થઈ ગઈ છે આપણી. આપણી પાસે 42 ઇંચની એલઈડી છે. ચાલો યુટ્યુબ સ્ટાર્ટ કરું ને આપણા વ્લોગ જોઈએ એમાં. ગાઈઝ, આપણો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે, તમે લોકો જોઈ શકો છો યુટ્યુબમાં.
આપણે સીધું જોવાનું છે મહુવા, પહેલા સલામી પી લેવી, પછી
ક્લિયરિટી તમે જોઈ શકો છો, જોરદાર ક્લિયરિટી આવે છે.
પતંગ.
તમે પણ આમ અમારા વ્લોગ જોવો અને મને સ્ક્રીનશોટ મોકલો એટલે હું તમારો પણ મૂકી રેડી વ્લોગમાં. અને તમારે કાંઈ જાહેરાત કરાવી હોય તો હું અત્યારે ફ્રીમાં કરી આપી, ઠીક છે? તમારે જાહેરાત કરવી હોય તો પણ મને કોમેન્ટ કરજો, હું વ્લોગ જોઈ લઉં. ગાઈસ, ગાડીને ધોઈ નાખી છે અને હવે જવાનું છે આટો મારવા. અને હું સીધો નીકળું છું આટો મારવા માટે. જો આપણી ગાડીને સાફ બાફ કરી નાખી છે. મારા પપ્પા પેલા રિક્ષાની અંદર લઈ છે, પહેલાં તો બહુ મનાવ્યા. મારા મમ્મી થોડોક હાચ્યો, મને કે તને ચારખી આવડે છે ને આમ ને તેમ ને. મારા પપ્પાને કીધું કે મારે જવું જ. મારા પપ્પા કે જા. મારા પપ્પા પણ કદે હારે આવે છે. આમાં તો ઊભા છે, ના પાડતા છે. વ્લોગ ઉતારો.
અમે તો મારા બાપા ઊભા છે ભાઈ કે એકલાને નથી જવાનું, કે તું કે પાછો કે ઠોકી ભોગીને આવી તો વિશ્વાસ નથી મારી માથે. એટલો મોટો થઈ ગયો, 18 વર્ષનો હતો તો મારી માથે વિશ્વાસ નથી. અરબાન 18 વર્ષનો હતો તેની માથે વિશ્વાસ આવી ગયો, કારણ કે મોટો ભાઈ નાના છે એટલે વિશ્વાસ ઓછો આવે, સમજ્યા તમે લોકો? ને થોડીક ચિંતા રહે મમ્મી પપ્પાને, સમજ્યા? એટલે હાલો હવે કાઢવી બહાર. પહેલાં તો આપણે રેન્જ રોવર અંદર લઈ છે, પછી ઓડીને બહાર કાઢવી. તો રેન્જ રોવર અંદર આવી ગઈ છે. હવે કેરિયલ બેરિયલ લાગી ગયું છે, તો નવું કેરિયલ નાખી દીધું છે માથે. તેજીનો માહોલ હાલે છે એટલે કર્યું. તો ગાઈસ અમે લોકો જો આ નીકળી ગયા છીએ આટો મારવા ગાડી લઈને, જોઈ શકો છો. અને ભાઈબંધ પણ મળી ગયો છે, તો એની સાથે વાતચીત કરી લેવી. જોઈ બાલાભાઈ,
પેલા તો નીકળતો ને આગળ.
હા
તો મેં કીધું આ સે કોક જાણી તો માહિતી કેમ ગાડી કરી? કોણ છે વ્લોગ બનાવે?
હા, આટો મારવા આવ્યા હતા અમે.
એવું એવું
અભિષેક ભાઈ જો, અભિષેક ને મજા નથી, ઈ કહે છે હું તો છું કે મજા નથી, કઈ મોટો વાત છે.
એવું શું છે?
એ કે મને મજા નથી, એ કે મને મજા નથી. હું કે તો ગાઈસ જોવો તમે, અમને અમારો ભાઈબંધ મળી ગયો છે ભાઈ જયપાલભાઈ, જોઈ શકો છો તમે લોકો. ને હવે મેં જાવી ઘર બાજુ ને કે બાપા ધોકો લે.
ઓકે ઓકે, હાલો નીકળો, આવજો, બાય બાય.
હાલ હા કરજો ભાઈ ભાઈ. તો ગાઈસ તમે લોકો જોઈ શકો છો, આ છે આપણે રૂપાવટી વાળો રોડ. મેં તમને કીધું જંગલ વિસ્તાર જેવું છે, જોઈ શકો છો તમે, આવું જંગલ વિસ્તાર જેવું છે અહીંયા. અને તમે લોકો જોઈ પણ શકો છો કે અહીંથી નાના જાદરા 1 કિલોમીટર થાય છે અને આપણે ઓલમોસ્ટ 3 કિલોમીટર આટો મારવા ગયા હતા. અને આ જોઈ શકો છો તમે, આ બાજુ હાવજ દીપડા ને એવું બધું પણ જોવા મળે છે. અહીંયા હાવ જંગલ વિસ્તાર જેવું છે. અને અમે જાદરા પોગોયા આવી ગયા છીએ. સામે નિશાળ બતાવી છે અમારી પ્રાથમિક શાળા નાના જાદરા. અને ઘણા બધા મિત્રો પણ અમારી સાથે છે, બતાવો ભાઈ વાહે. અને જોઈ શકો છો તમે, આ પણ આપણા કોમેડી વિડીયોમાં ઘણી વખત કામ કરી ચૂક્યા છે બધા, અને ખૂબ સારી રીતે કામ કર્યું છે બધાએ. અને અત્યારે આપણા વિડીયો શૂટ કરી રહ્યા છે ચિરાગભાઈ જોશી, જે આપણા કોમેડી વિડીયોમાં તેનો બહુ મોટો હાથ હોય છે. અને અત્યારે તમારો ભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યો છે એટલા માટે હા ચિરાગભાઈ બહુ મસ્ત આમ એવું ઉતારે છે એવું મને લાગે છે, પણ હવે જોઈ પછી ખબર પડશે ક્યાં ઉતરું. તો ગાઈઝ હું ગાડીને મૂકીને વહી આવ્યો છું બહાર અને અત્યારે જઈ રહ્યો છું રોડે. અને તમે લોકો જોઈ શકો છો, આ છે મખેશ અને શરદભાઈ. ગાઈઝ યુગ આવી ગયો આપણી પાસે, યુગ. ને જોઈ શકો છો આ ભાઈ, આવો આવો, એ આ ગોરે હડે હટ હટ હડે.
યોગેશ્વર, યોગેશ્વર.
મખેશ અને શું નામ છે આનું?
શક્તિ.
શરદ. શરદ, આનું નામ શાહિદ. આવો છે, આમ મેળવવાનો હોય હાથ, આ બાજુનો, બસ આવો છે.
એલા તું આ અમને નો આવડે. ઓય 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 ઓય.
તો ગાઈસ, મેં એનો હાથ દબી દીધો હતો અને એટલે રેડું નાખવા માંડ્યો છે. ગાઈસ, અત્યારે પોકી ગયો છું રોડે, જોઈ શકો છો. સામેથી છોકરા વાળા બાતો બાતો ધીમે ધીમે પોકી ગયો છું રોડે, જોઈ શકો છો તમે લોકો. અને બધા ભાભલાઓ બેઠા છે આ બધું, અને હું સીધે સીધો જાઉં છું. ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ સલીમભાઈની ભેળ ખાવા. જોઈ શકો છો, સલીમભાઈ આપણી માટે બનાવે છે ભેળ. અને આ એનો આપણે વારિસ તો ખાય જ છે, પણ આપણે આટલું બને છે, આપણે આટલું બને છે.
મારે તો ખાય જ છે.
હવે નખાય રગડો,
હવે નખાય રગડો, પછી નખાય મીઠી ચટણી.
પછી મીઠી ચટણી. તીખી તો હું ખાતો ને, તીખું તો હું કઈ ખાતો નથી, એટલે
ડુંગળી તો નથી હો આજે. તીખું તો કાંઈ ખાતા નથી, ડુંગળી તો કાંઈ છે નહીં.
ડુંગળી છે ને તો એ લોસા વાળો
નહીં, બહુ સારું કામ કહેવાય.
કા. તો આવી ગઈ છે આપણા હાથમાં ભેળ, તો જોઈ શકો છો. તો ગાઈસ, અત્યારે લઈ લીધું છે બકાલું, તમે લોકો જોઈ શકો છો. બકાલું લઈ લીધું છે અને હું સીધો જઈ રહ્યો છું ઘર તરફ નીકળી ગયો છું. અંધારું થઈ ગયું છે, 6:40 થઈ છે અત્યારે હાલમાં. તમે જોઈ શકો છો અંધારું, લાઇટ પણ ચાલુ થઈ ગઈ છે, બધી લાઇટો પણ. 6:40 થઈ છે. હું તમને મળું ઘરે જઈને સીધો. તો હું પહોંચી ગયો છું ઘરે અને વાગી ગયા છે. મેં જમી પણ લીધું છે. જમવામાં સેવ ટમેટાનું શાક ને એવું બધું હતું, જોઈ શકો છો. અહીંયા જે જમીન ઊભો છું. વાગી ગયા છે 8:30. જોઈ અહીંથી સરખું બતાતું નથી, 8:30 થઈ ગયા છે. હવે આપણે બ્લોગનો કરી દઈએ એન્ડ. પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા પરિવાર સાથે, મિત્રો સાથે શેર કરી દેજો. આવા જ બ્લોગ જોવા માટે SD વ્લોગને જોઈન કરી લઉં. મળશું કાલના નવા વ્લોગમાં. કાલે છે 26મી જાન્યુઆરી, ઠીક છે? કાલનો વ્લોગ બહુ ખાસ છે, એટલા માટે મળશું સીધા કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય અને ખુદા હાફિઝ.